આજે આપણે એક એવી એકાદશી વિશે વાત કરવા જઈ રહ્યા છે જે ભૂત, પ્રેત, નકારાત્મક શક્તિઓ અને ભયથી મુક્તિ અપાવે છે. આ એકાદશી છે જયા એકાદશી. જયા એકાદશી એ મહા મહિનાની શુક્લ પક્ષની એકાદશીને કહેવામાં આવે છે. આ એકાદશી ભગવાન વિષ્ણુને અતિ પ્રિય છે. તેને કરવાથી જીવનમાં શાંતિ, પવિત્રતા અને વિજય પ્રાપ્ત થાય છે. એકાદશીની પૌરાણિક કથા જોઈએ તો એક વખત સ્વર્ગમાં ગંધર્વ ગંધર્વી એ ઇન્દ્રની સભામાં નૃત્ય કરી રહ્યા હતા. તે વખતે માલ્યવાન અને પુષ્પદંતી નામના ગંધર્વ અને ગંધર્વી ભગવાન ઇન્દ્રની સભામાં નૃત્ય કરતા હતા. તે દરમિયાન તેઓ એકબીજાને જોઈ અને કામુક ભાવનાથી જોઈ રહ્યા હતા. આ જોઈ ઇન્દ્ર ભગવાનને તેમના પર ક્રોધ આવ્યો. તેમણે બંનેને પિશાચ યોનિમાં જવા માટેનો શ્રાપ આપ્યો. પૃથ્વી પર તેઓ દુઃખ, ભૂખ અને ભયમાં જીવન જીવતા હતા. આ દરમિયાન મહામાયની શુક્લ પક્ષની દસમને દિવસે તેઓ દુઃખમાં ને દુઃખમાં ખાવાનું કંઈ પણ અનાજ ખાધા વગર, ફળ ફૂલ ખાધા વગર એવા જ ત્યાં આગળ ઊંઘી ગયા, નિંદ્રાધીન થઈ ગયા. બીજે દિવસે સવારે અગિયારસ હતી, કહેતા એકાદશી હતી. એ દિવસે તેમણે આગલા દિવસે કંઈ અન્ન ખાધું ન હતું, એટલે દુર્બળતાને લીધે થઈ અને એ વૃક્ષ નીચે ત્યાંના ત્યાં એવા ને એવા જ બેસી રહ્યા. આખી રાત એમણે એ રીતે કંઈ પણ ખાધા પીધા વગર નીકાળી. બારસને દિવસે જેવો સૂર્યોદય થયો એવા સૂર્યોદય સમયે ભગવાન વિષ્ણુ સાક્ષાત પ્રસન્ન થઈ અને તેમની સમક્ષ હાજર થયા. તેમને પિશાચની યોનિમાંથી મુક્તિ આપી. અને આ જ છે જે આપણી જયા એકાદશીની કથા. આ કથા કરવાથી અથવા એકાદશીનું વ્રત કરવાથી ભૂત, પ્રેત, ભય અને નકારાત્મક વિચારોમાંથી મુક્તિ મળે છે. ગયા જન્મના જો કોઈ તમારા પાપ હોય તો તેમાંથી પણ મુક્તિ મળે છે. જીવનમાં માનસિક રીતે શાંતિ મળે છે, સુરક્ષા મળે છે અને સકારાત્મક ભાવની વૃદ્ધિ થાય છે.
તમે પણ જો શ્રદ્ધાપૂર્વક એકાદશીનું વ્રત કરો તો આ બધું અવશ્ય પ્રાપ્ત થશે. એકાદશી દરમિયાન ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો, ભગવાન વિષ્ણુનું સ્મરણ કરો. વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આવા જ બીજા ભક્તિમય વિડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સર્વેને એકાદશીની શુભકામનાઓ સહ જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ.